જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું રામા રણુજાવાળા બ્લોગની અંદર. મિત્રો, આજ તો 2 થી 3 વખત સવારમાં ધૂળેટી રમી રહ્યા, રાતે લગભગ.
લાવજો.
જો
દશા એ આવરા કુંવર.
કેટલા કિલોમીટર શેઠેથી આયા છે તો અમારો કલર નતો મળતો ચોય.
ચલો.
મસ્તી નહીં લે હવે તો. કોઈ મસ્તી ના કરો લે. મસ્તી ના કરો, બસ થઈ ગયું. ના પડવી તો ભાઈ ઈયાના જોણવાય ના પડવી. ના પૈસા હવે ઊંઘવા દે, ખોટી દે.
રાતના આટલા વાગે જાવ એટલે
એ રાખો લ્યા, એ રાખો રાખો, હજી બાકી.
ઊંઘમાં છે યાર, ઊંઘમાં છે આ હો યાર.
હવે ઘેર જાવ, જતો રે હો, હાથવીને ઘેર જા. તો મિત્રો, રાતના વાગ્યા છે જો 1:56,
કોરોના.
1:56 થી 1:56 બધાની ઊંઘ બગાડીએ, બગડી રે.
મને તો ખબર જ નથી કે આવું બધું થાય.
ખતરનાક હોળી રમ્યા.
ધૂળેટી ધૂળેટી.
એટલે હોળી જો ધૂળેટી રમ્યા ખતરનાક. બધાને ગોતી ગોતીને રંજ્યા, હજી અડધા પાછળ પાય. આ તો વિડીયો નતો બનાવ, પણ અચાનક બની ગયો. જોઈએ હજી જેટલા બાકી રહી જાય.
આજા અરે જા પછી.
આ કઈના કર્મ ચાલે.
એ વાત કહું, બોલ બંગ, એક વાત કહું, વાત કહું. એ મેં મારા ઊંઘો ઉઠાડ્યો.
એ લાલા કલર ચોક કર ને કોક.
હા,
સાફ કરજો લે ભાઈ, ખાલી લે મોટું ના બગડે ને અમારા ભાઈ ના કહેવરો. અમે બધા ભાઈ હરખા. હા હા, જોઈ લે હવે લાગે વન વે.
હા, બરાબર. તો મિત્રો, ફેર બગાડ દીધો બધાને.
પેલા જાડિયા ભાઈ ઘણો લાવ લે. એમ ના ચાલે હવે શું?
ચાલે યાર.
બાપુ પણ મેં તો દાંત ના તમે. હા.
તમે સ્પેશિયલ ઊંઘમાં એના માટે રંગાવા
ખાટલા ઉપાડી બહાર દીધો યાર.
ના ના, કલર પર મંગાવો, કલર લાવો.
જગ્યા બતાવ, લેવા જવું હોય તો ગુંગણી મળી જ જાય, કણ જાય બાપા.
ચોકા બોલજે, અત્યારે મળી જાય.
તને ફોન જેટલા કર્યા ઉપાડ્યા નહીં. પ્રયાસ. એ.
એ આગા પાછી બારી કરો, ખુલી જશે કદાચ.
અલગ એ લે. એ અભિ, બરોબર મારું મોન આવ્યું. એ અભિ, એક કટ લેવો ઇન્સ્ટાનો આય બકા, આવજે જલ્દી. તને ખબર છે કે અરે હવે જો અત્યારે ઊંધી ઉકલી છે, મેલવાના તો નહીં.
આ વહીથી ડૂબો હોય ઘરમાં આવશે એના કરતા.
ભાઉન કહેતો હાથ પડદામાં હતા, હાથ પડદા અમે તોડ્યા.
એક કલાક બેહી રહ્યા હતા, 2 કલાક જેવા.
ભાવ કોઈ દાડો આવે એટલું સમજી લે, ભાવ કોઈ દાડો આવે કે
ભાઉ આવે હાથમાં તો આયો અને તું તો ભાઈ
રંગે રંગે અને માણસો લાઈનમાં પાય જો.
ખરેખર બહુ મોજ કહેવાય. ધૂળેટી લગભગ ઘણા વર્ષ થઈ ગયા, પહેલી વતરા રાત લીધી છે. દાળો ઉગાડવાનો છે કે ધૂળેટી રમવું એટલે રમવું. અને તમામ અમારા ચાહક મિત્રોને હોળીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી ભગવાન માતાજીને પ્રાર્થના. અને તમામ સબસ્ક્રાઈબર મિત્રોને હોળી ધૂળેટી બહુ સારી જાય એવી શુભકામનાઓ.
આ ત્રણ જણા આયા. ચો જ્યાં કલાકાર છો આર્યો.
વાઈટ નહીં, વાઈટ નહીં, વાઈટ વગર ઓછું બીક લાગે યાર. હા, વાઈટ ખાલી વાઈટ ઉઠાવા આલો, ઉઠાવા આલો.
જો મિત્રો, બેન તેવી થી
એ
ઘણા ખરા આવી ગયા.
નહીં, આ રહ્યા તો ઊંઝા ખાટલામાંથી ઉઠાવ્યો.
હા, સીધો ઉતર લાવ.
અલે હળદર કોણ લાવ્યું?
રાતના 2:30 વાગે ધૂળેટી રમો ને એને ધૂળેટી કહેવરાય.
થોડો કહેજે લે. લે હેડ તું થોડુંક લે, આ થોડો કટ લેવાનો હોય અને એકું ઊંઝો પાડવાનો એટલો
રાતના કોઈ મેલ્યા નહીં યાર.
આનો ભૂપત નો ખાસ લેજો.
કટ લેવાનો. લે હળો ગડા આયો. જો હવે ફૂમતાળજીને પાડવાના છે, એરા સ્ટુડિયોમાં ઊંઝા છે ને અમન છેતરીને એરા જતા રહ્યા છે. કોઈ કણ ગાડી ગાયો ઘા દોડાય, પણ હવે સ્ટુડિયોમાં એને રાખવા નહીં.
દવા ખુલજી. કોમ પેલું આ ચાવી ભૂલી ગયો તો બાઈક ને બાઈક લઈ લઈએ. એવું? હાલો ખોલ તો, હાલો ખોલ તો, ખોલ કી.
ખોલ. હું એકલો જ છું. લે, એકલો જ છું.
તું ના ખોલે ને તો તને સોગન છે.
સની સોગન. હા હા, સની સોગન તું ના આવે.
જ કરવા માટે આયા છે, ખોલ દેજે. જીગા, તને અખતમાની સોગન છે તો ના ખોલે. તો તને મારી સોગન છે તો ના ખોલે. દિલો નહીં, બાપુ બોલું છું.
દિલો નહીં હોય, દિલો ચો દિલાનો અવાજ આવો ઓળખાય છે.
બાપુ બોલું છું, તને મારી સોગન છે, ના ખોલે.
બસ દિલાનો અવાજ વધારે કેવા આવ્યો તો.
હવે તો રસ્તો છે નહીં.
લાવો, લાવો. એ બહાર લાવજો, બહાર લાવજો, બહાર લાવજો, બહાર.
હાલો, કલર થઈ ગયો. અરે અરે અરે.
અરે તમને વિડીયો માં ના રંગવા દે, તારો વચ્ચે ક્યાં લઈને આવ્યો છે?
બરાબર છે.
ये કલર હોતા હે.
એક રહ્યો.
વાહ ભાઈ વાહ.
વ્હાઈટ નહીં કર્યો યાર. હા, હવે લાગે છે. અમારે એક મૂર્તિઓ બાકી છે.
અરે જીગાભાઈ ઓર્ગેનાઇઝર.
ગેડો ને ગેડો ને Abhishek ને
બાકી શું મો?
બાપુ તમે હતા એમ?
કલવા.
હેલો, હવે હુઈ જો, હવે સ્ટુડિયોમાં હુઈ જો.
ઉભો રહેવા જ નતો, શાસ્ત્ર જ હતું ખાલી. શાસ્ત્ર જ હતું.
બધા શાસ્ત્ર કરવા હતા. એ કલર કરવાનો છે ને ભાઈ, કલર નો બહુ ચાલે કરવાનો.
આવું ના કરો લ્યા. હવે આવો ફોટો કોઈ પાડતા નહીં હો.
કલર કરવા વાળો લાગે કમ્પ્લીટ.
આવું ના હોય ને આમ ના હોય. લે ઘેર ના હોય.
આબાનું નવા.
તો હવે આવું ના હોય કોઈ આપણે લેવા, આપણે શું
તમારે નવા આબાનું.
ખબર પડી જાય કે આ માટે બોલાવે.
જો આખી ગેંગ આવે.
લાવો લે, લાવો લાવો લે. કઈ નો બહાર નહીં આવતો. કઈ નહીં આવતો. ઉભા રહો.
લીલા લીલા નહીં યાર.
લીલો રાખો, લીલો લીલો.
હા, બસ બસ બસ, લીલો લીલો લીલો.
જા લીલો લીલો તો યાર.
અરે અરે
બસ.
હે કલર આયો.
બધાને તો ગાલ જ બગડ્યા.
મોટો મોટો લે, મોટો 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 બાકી રહી જાય.
હા હા, બરાબર. ભાઈ, ગાલ ઉપર, ગાલ ઉપર.
બસ લે, બીજો બગાડતા.
બાય ભાઈ, હવે રાખજો,
એ રાખજો.
બસ.
કલર રાખજો, કલર રાખજો, કલર. બાય.
માથા માથા માથા.
હળવે હળવે હળવે, માપે માપે લે.
એ રાખજો લે, હજી બે માણસો હી.
હજુ બે માણસો બાકી.
અલ્યા મારા ભાઈ છે એવી શકલ એ ના રાખી તમે યાર. અલ્યા તારી
વાહ બુઆજી વાહ, ઊંઘી રહ્યો એટલે તેવો જ નીકળતો જ નતો બહાર.
વાજી સુખ શાંતિ હુઈ ના રહો.
અલ્યા યાર રંજ્યા તા એ.
મારા કાકા રંજ્યા હતા.
એ યાર રંજ્યા તા લે. ના ના, હવે કોઈ રંગતા નહીં લે.
હા, ના ના, આપણા તો લઈ રંગવા મારા બાપો તો છે. આ જિંદગી પહેલી વાત ના રમાય રહે.
હા, મેલ દે, મેલ દે, મેલ દે. કાકા મેલ દે, માર જોડે જ છે.
હા ભાઈ,
હા, હવે અસલ રંગાઈ ગઈ. કોણ બહાર લાવો કે થોડાક થોડાક બહાર લાવો. ટાલ જગીજી.
ઉભા રહો. એ
એ ચિકન લાવો. આ ચીકુ આયો લે, આ ચીકુ આયો લે.
અલ્યા વાંચો તો.
વાસો બંધ કરી દે, વાસો બંધ કરી દે.
જીગો ડોન.
ઓમ તાકો જીગા કિશન.
એ વાના કલર નહીં લે, નાખજો.
સ્પેશિયલ કરો સ્પેશિયલ. અલા બાપડું ભાઈ, હજુ ઘરે જવાનું, હજુ ઘરે જવાનું, ઘરે જવાનું.
આ બંકાન સ્પેશિયલ.
બસ બસ, અલા હજુ ઘરે જવાનું, હજુ ઘરે જવાનું, હજુ ઘરે.
બસ.
એ બાલા ઠેલીને રાખો.
એ એ એ ભાઈ લે, ભાઈ લે, ભાઈ લે, ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ,
બાબા
કોકરા અંદર.
વાસમ નહીં, વાસમ નહીં.
બીવરાયું મારો કરે.
એ રવાડી રવાડી.
એ કોઈ રે કોઈ રે.
ભાઈ, આટલું આટલું કોઈ બાકી નહીં મિલે, કોઈ એટલે કોઈ.
હજુ બાકી છે.
બંડી વાળા જુઓ. મેહુલ ચમ આયા તા? આવો. હું કે ચમ ફોન હું કર્યો તો ફોન?
ભાઈને ફોન કર્યો તો કે આવજે કોમ છે.
એ ઓમો તઈ ના હોય લે.
ભાઈ પણ રાતે ફોન કર્યો, ભાઈને કીધું કોમ છે આવજે, તે ભાઈ આવતા રહ્યા રંગાઈ ગયા જુઓ ખાલી.
જો આખી ટુકડી જો હેડી ગોમમાં હવે.
પાવડો શું
અરે ઊંઝા પકડી છે બાજુમાં મહેમાન ઊંઝા હતા, મહેમાન ને રંજીના છે. એ બસ.
બધો કલર હોય ઓલે.
એ પિચકારી ના મારતા લ્યા. એ રાધે મેહુલ. બાચી હતા, જે બાચી હતા.
અલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અન્ય ખ્યાલ નહીં લગ.
આ
પીડો.
કોઈ ના.
ઠેલા ઠેલા હોત.
બસ આ જોરુ બાપુ દુકાન વાળા બાચી રહી જતા હતા જીવન રંજીના છે.
એ હવે હોય નહીં લગાડવાનું.
એ આરોપી આવ્યો લે. એ એ એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં. આરો કલર.
ના હવે એવું કરો ખાલી.
હા, ના એવું કરવાનું બસ.
બસ રાખજો લે.
બદલા રાખો.
કોક સહેજ એક બંદો. બસ બસ બસ.
બસ છૂટો કર દો હવે. ક્યાં જઈને હુઈ જાઓ બલ્લો.
બલ્લુ, એ બલ્લુ, ઘેર જજો, આવજે.
અરે રંગાઈ ના દો.
લે હજુ તાર કોણ કરવો હોય તને.
આ
રાતના છોટરા.
સ સ ભાઈ ભાઈ બધા બોલા.
કલર આલો ને મને.
બરાબર બરાબર બરાબર.
અરે ચો આયા. આ ઓય લેતા ખુલ્લા બી યાર મજા આવે.
હા
ભાઈ કલર નાખો પાકો.
ભરત લાવજી.
હા, ગલાલ જ છે બધું. રંજીત ગલાલ જ છે બધું.
બરાબર છે.
બસ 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 બસ.
અડધો જ બતાવી, ચિંતા ના કર. મોઢું જ, મોઢું જ થોડોક ઓળખાય એવું રાખજો.
ના ગતું નહીં.
હા,
સપનું જોયું, શું કર્યું?
એવું જ લાગે.
આ બધા જેટલા ભાઈ ને એ બધા સપનામાંથી જાજી જાજીને આયેલા છે.
તો જય માતાજી મિત્રો, તો આજની ધૂળેટી વાયકમ પૂરી થાય છે. હવે બધા બરાબર ના થાચા છે એટલે જાય ઊંઘવા. અમુક તો નાયા વગર ઊંઘી જાય ગંધાતા, બરોબર.
ચલો વાજ્યા 3:43 થઈ તો આશી રાત રમ્યા છે, કોઈને બાચી મિલ્યા નહીં,
હા,
નહીં.
બરોબર?
સપનામાં ધૂળેટી જઈ છે.
હા, અને હવે દાડાની ધૂળેટી બધા હુઈ રહે.
અને ચોખ્ખી ચેલેન્જ આલી કે દાડે મહેરબાની કરીને ના આવતા કે માર ખાઓ. તો જય માતાજી મિત્રો, આજનું વિલોગ વાયકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.